સ્વાગત છે આજના લોગમાં. આજના લોગમાં ફરી પાછા આપણે મસ્ત મજાની સાડા ત્રણસો વાળી સાડી, સાંધા સાડી આવે છે. એ સાડી માત્ર બસો પચાસના સેલમાં લઈને આવી ગયા છે. એકદમ મસ્ત ફેન્સી લેરિયા ડિઝાઇનમાં છે. બધી ડિઝાઇન સરસ જ છે. ગ્રીન કલર અને મેથીયો પીળો કલર. બધી સાંધા સાડી છે. બધી સાડીનો ભાવ એક જ છે, બસો પચાસ રૂપિયા. બધી ફેન્સી ફોઇલવાળી અને લૂઝ કાપડમાં આવશે સરસની. આ તમે જોઈએ છે, અગાઉ આપણે શું ભાવની વેચી છે તમને ખબર જ છે. પણ આ તો શું છે કે સેલ કરવો હોય ને એટલા માટે આ ભાવમાં આપણે મૂકીએ છીએ. અઠવાડિયાના સાત દિવસમાંથી એક દિવસ સન્ડે વહી જાય, છ દિવસ વધે, એક દિવસ ઘરાકનો ને અમારા પાંચ દિવસ. મેથીયો પીળો કલર, ઝીણી પ્રિન્ટ વાળો, ફ્લાવર એ સરસ છે. બ્લેક કલરમાં લેરિયા ડિઝાઇન. બધી સાડીનો ભાવ સેમ જ છે, બસો પચાસ રૂપિયા. સરસ મલ્ટી પટ્ટાવાળી એકદમ જોરદાર ડિઝાઇન છે. બધી ડિઝાઇન મસ્ત મસ્ત છે. જો કપડું ફૂલ એકદમ લૂઝ આવશે. મેથીયો પીળો કલર પણ સરસનું હે. ટમેટા કલર અને રામા કલર, આ પણ સરસ પીસ છે. ગ્રીન કલર અને રાણી કલર, આ પણ મસ્ત પીસ છે. આ પણ સરસ જોરદાર છે. મસકલી કાપડમાં પિસ્તા કલરમાં લેરિયા ડિઝાઇન આવશે. મસકલી કાપડ છે, એકદમ હેવી મસકલી. બધી સાડીનો ભાવ સેમ ટુ સેમ છે, એક જ સરખો ખાલી. જો કેવી મસ્તની સાડી છે. મેથીયો પીળો, ફોઇલ પ્રિન્ટમાં આવશે, ફેન્સી લેરિયામાં આવશે. પીઠ કલરમાં બાંધણી ડિઝાઇન છે સરસની. કપડું એકદમ ફેન્સી ફૂલ લચકો. પિસ્તા કલર, ચેક્સવાળી ડિઝાઇન આવશે. બધી સાડીનો ભાવ બસો પચાસ રૂપિયા. એક વાર નહીં દસ વાર બોલીએ છીએ, બેનો હે ને કન્ફ્યુઝન ના થાય, કારણ કે બેનો ભાવ પૂછી લઈને, કલર પૂછી લઈને, કાપડ પૂછી લઈને ત્યાં તો સાડી વેચાઈ જાય. એટલા માટે આપણે પહેલાંથી જ કહી દઈએ ભાવ, કલર, કાપડ બધું. મલ્ટી લેરિયામાં છે, સરસ દરબારી સ્ટાઇલનું છે, કપડું બહુ હેવી છે. સરસનો રામા કલર, આ પણ મસ્ત પર્પલ કલર, રામા કલર અને ગુલાબી કલર, યલો કલર અને રાણી કલરની મસ્ત ડિઝાઇન છે. બધી ડિઝાઇન સરસ સરસ છે, અવનવી અલગ અલગ. આ પણ બહુ જોરદાર પીસ છે. મેથીયો પીળો ગામઠી ડિઝાઇનમાં, એ ટાઈપમાં જ પાછો રેડ કલર, આ પણ સરસનો હે. ફ્લાવર પ્રિન્ટમાં બહુ જોરદાર પીસ છે. મલ્ટી પટ્ટા લેરિયામાં ગ્રીન કલર અને રેડ કલર, મેથીયો પીળો અને ગ્રીન કલર, આ પણ બહુ જોરદાર છે. યલો કલરમાં એકદમ મસ્ત ડિઝાઇન છે. ગુલાબી લેરિયામાં ડિઝાઇન બધી સરસ જ છે. બધાયનો ભાવ બસો પચાસ છે. જે આપણે સાડા ત્રણસોમાં વેચીએ છીએ એનો આપણે અઢીસોમાં સેલ કરેલો છે. મેથીયો પીળો કલર, રેડ કલર, મેથીયો પીળો અને રેડ કલર બાંધણી ડિઝાઇનમાં સરસની ગાળા બોર્ડરમાં મોરલાવાળી વ્હાઈટ કલરના લેરિયા ડિઝાઇનમાં છે. ગુલાબી કલર, બીટ કલર, જો બંને સાઈડ બતાવો, ઉપર નીચેની બોર્ડર કેરીવાળી બોર્ડર છે સરસની. આ પણ મેથીયો પીળો ને રેડ ને કેરીવાળી મસ્ત અલગ અલગ ડિઝાઇન છે. ગ્રે કલરની બહુ જોરદાર છે. રામા કલર કેરી ડિઝાઇનમાં રેડ કલર અને ગ્રીન કલર છે. ગ્રીન કલર અને ગુલાબી કલર, મહેંદી કલર સરસની ડિઝાઇન છે કેરીવાળી ગાળા બોર્ડરમાં. બધી સાડી સાંધા સાડી છે. બસો પચાસ રૂપિયા ભાવ. મહેંદી કલર ને ગુલાબી કલર, પર્પલ કલર. આપણે હે ને ઇન્સ્ટામાં પેજ છે, તેમાં પણ આપણે વીડિયો મૂકીએ છીએ, રીલ્સ મૂકીએ છીએ. આપણે ઇન્સ્ટાને પેજને પણ તમે ફોલો કરજો. આપણે ગ્રુપ છે Kailash wholemart કુતિયાણા, એમાંય આપણે બહુ સારી વેરાયટી મૂકીએ છીએ.
આજે આપણે ટાઈમ મળશે તો પેરના સેલ કરવાનો છે, તો એના સ્ટેટસમાં ફોટા મૂકશું. વીડિયો બનાવવાનો ટાઈમ ના મળે તો આપણે ફોટા પણ મૂકી દઈએ છીએ. તો સ્ટેટસમાં આપણે ના બેનો હોય એ પણ હાઈ કરીને મેસેજ કરજો, કારણ કે પેરના અને ટી શર્ટના અને નાઇટ ડ્રેસના જે સેલ કરીએ છીએ ને એ વધારે આપણે વોટ્સઅપમાં રાખીએ છીએ. ચોલી ને આ બધી બહુ મસ્ત પીસ છે, ગુલાબી કલર જેવો, એકદમ મસ્ત પીળો હળદરિયો કલર. બધી સાડીનો માત્ર બસો પચાસ રૂપિયા ભાવ છે. સાંધા સાડી છે. જે સાડી ગમતી હોય ફટાફટ બુક કરાવજો ને ફૂલ ડે નવી નવી વેરાયટી જોવા માટે આપણી Kailash wholemart કુતિયા નામની ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.